ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં આવેલું જંબુર ગામ, જેને લોકો મિની આફ્રિકા પણ કહે છે, સાતસો પચાસ વર્ષથી અહીં વસતા સિદ્દી સમુદાયના લોકો માટે જાણીતું છે. આ સમુદાયના લોકો હુબહુ આફ્રિકન લુક ધરાવે છે. તેમના વાળ, ચહેરો, રંગરૂપ આફ્રિકન સમુદાય જેવા જ છે. છતાં તેઓ સદીઓથી અહીં વસતા, પોતાની સંસ્કૃતિ, ધર્મ અને જીવનશૈલીમાં સંપૂર્ણ રીતે ગુજરાતી પરંપરાને અનુસરે છે. અહીં વસતા લોકોના પૂર્વજો નાઇજીરિયા, ઘાના, કેન્યા અને અન્ય આફ્રિકન દેશમાંથી વેપાર કે નોકરી અર્થે ભારત આવ્યા હતા અને પછી અહીં જ સ્થાયી થઈ ગયા. આજે આ ગામની સિત્તેર એંસી ટકા વસ્તી આફ્રિકન મૂળની છે અને ત્યારથી ગુજરાત, કર્ણાટક અને હૈદરાબાદમાં લોકો વસવાટ કરતા આવ્યા છે. દેખાવે આફ્રિકન પણ દિલથી પાક્કા ભારતીય. આ ગામની ગલીઓમાં ફરતી વખતે તમને આફ્રિકન સ્ટાઇલના કપડાં અને કાળા ચહેરાઓ જોવા મળશે, પણ જ્યારે તમે તેમને બોલતા સાંભળશો ત્યારે ચોંકી જશો. તેમનો દેખાવ ભલે વિદેશી હોય પણ તેમની બોલી એકદમ સ્થાનિક છે. તો એવી ધાકડ હિન્દી અને ગુજરાતી બોલે છે કે તમને કોઈ પણ સ્થાનિક વ્યક્તિ સાથે વાત કરતા હોવાનો અહેસાસ થાય. તોથી રવ રસપ્રદ વાત તો એ છે કે આ લોકો ભારતીય સંસ્કૃતિ અને આદતોમાં સંપૂર્ણપણે ભળી ગયા છે. સવારે ઉઠીને ચાની ચુસ્કી લેવી, ગુટખા કે માવો ખાવો અને પાનના ગલ્લે બેસીને ગપ્પા મારવા તે તેમની રોજિંદી જીવનશૈલીનો ભાગ બની ગયો છે.